ત્યાંથી આગળ વધ્યો. કળિયુગના દોષોને જોતો જોતો હું યમુનાજીના કિનારે આવ્યો અને ત્યાં જે ક્ષેત્રમાં ભગવાનના અનેક લીલા ચરિત્રો થયા હતા, પરંતુ ત્યાં આવીને મેં એક મોટું આશ્ચર્ય જોયું. શું જોયું? તો કે એક યુવાન સ્ત્રી અને એના ખોળાની અંદરમાં બે વૃદ્ધ પુરુષોને સૂતા જોયા. મનમાં ભગવાનનું નારાયણનું નામ હતું અને એ વિચરણ કરતો કરતો જે આગળ વધતો હતો ત્યાં મારા કાનની અંદરમાં એક અવાજ આવ્યો, ભો ભો સાધો ક્ષણ તિષ્ઠ મચિંતા વિનાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહનમ પરમ. હે સાધુ, ક્ષણ માત્ર માટે રોકાઈ જાઓ. તમારું દર્શન એ બધાય પાપોને નષ્ટ કરનારું છે. હે સાધુ, રોકાઈ જાઓ, મારી ચિંતાને દૂર કરો. નારદજી કહે છે કે હે દેવી, આપ કોણ છો? આ બંને પુરુષો એ કોણ છે? અને હવે દેવી જવાબ આપે છે, અહમ ભક્તિરિતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલ યોગેન જર્જરો. હે નારદજી, હે સાધુ, હે મહાપુરુષ, મારું નામ ભક્તિ છે. આ જ્ઞાન અને વૈરાગ્ય એ મારા પુત્રો છે. કાળ યોગથી એ વૃદ્ધાવસ્થાને પામ્યા છે, જર્જરિત થયા છે. આ બધી જે વીંઝણો નાખે છે દેવીઓ ગંગાદી નદીઓ છે. ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિં કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા.
દ્રવિડ દેશની અંદરમાં મારો જન્મ થયો. દ્રવિડ દેશ એટલે મસ્તક. ભક્તિનો જન્મ થાય. વૃદ્ધિમ કર્ણાટકે ગતા, કાન દ્વારા ભક્તિનો વધારો થાય. ભગવાનની કથા સાંભળો, કીર્તન સાંભળો, નામ લ્યો. ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે, આ શરીરને મહારાષ્ટ્ર કહ્યું છે. ક્યારેક ક્યારેક ઉભરો આવે, 3 વર્ષે અધિક મહિનો આવે. ગુર્જરે જીર્ણતામ ગતા. ગુર્જર એટલે ગુજરાતને નહીં, અહીંયા ગુજરાતમાં જેટલી ભક્તિ થાય છે એવી વિશ્વમાં ક્યાંય નથી. અહીંયા જેટલા સદાવ્રત ચાલે, અન્ન ક્ષેત્ર ચાલે, એવા વિશ્વમાં ક્યાંય નથી. અને છતાંય કહ્યું ગુર્જરે જીર્ણતામ ગતા. વૃદ્ધાવસ્થા, વૃદ્ધાવસ્થામાં ભક્તિ છે ને એ જીર્ણ થાય. પણ આપણી બધાની છતાંય માન્યતા કેવી છે કે ભક્તિ ક્યારે કરાય? તો કે એ બધા જવાબદારીઓમાંથી મુક્ત થઈ જાય ને ત્યારે. અત્યારે ગિરનાર ચડવો હોય તો યુવાનીમાં ચડાઈ જાય, 60+ હોય એને પૂછજો જી, દાદા 3 માળ નથી ચડાતા, એના માટે લિફ્ટ ગોતતા હોય, ગિરનાર ક્યાં ચડવો? યુવાનીમાં જેટલા ભગવાનના નામની માળાનો જપ કરવો હોય ને એટલો હાથ ચાલશે, પણ એકવાર વૃદ્ધાવસ્થા આવે ને હાથમાં પણ કંપન આવી જાય, અડધી માળા પૂરી થાય ત્યાં માળા હેઠી પડી જાય. જાય દર્શન કરવા આંખે ઝાંખપ આવી ગઈ હોય, એમ થાય કે જય માતાજી, ત્યાં કોક એમ કે એ તો કનૈયાનું મંદિર છે, આંખે દેખાતું બંધ થઈ ગયું હોય. નામ ઘણા લેવા છે પણ દાંતે રજા લઈ લીધી હોય, પછી નામ ક્યાંથી લેવું? કારણ કે નામ લેવા જાવ ને ખાલી હવા આવે બહાર, નામ તો પૂરું લેવાતું નથી. એટલે સાચી ભક્તિ છે એ બાળપણની છે, યુવાનીની છે. અને છતાંય બધા બહેનો ગાતા હોય, હોકારો આપે, ભેગા થાય ત્યારે કહે છે કે દ્રવિડ દેશમાં મારો જન્મ થયો, મહારાષ્ટ્રની માં સન્માન પામી, કર્ણાટકમાં ઉછરી, ગુજરાતમાં આવીને ગરડી થઈ. પરંતુ જેવી યમુનાના કિનારે વૃંદાવનમાં આવી, મારી અંદર નવ યૌવન આવ્યું, પણ હજી જ્ઞાન વૈરાગ્યની અંદરમાં ચેતનાઓ આવી નથી. ફાસ્ટ ફૂડ કા જમાના હૈ, ઇસલીએ જ્ઞાન વૈરાગ્ય રવાના હૈ. ભક્તિ આવે તો જ્ઞાન વૈરાગ્ય આવે ને. ભક્તિ ક્યારેક ક્યારેક આવે છે. ભક્તિ આવી જાય એટલે જ્ઞાન થઈ જાય, અને જ્ઞાન થાય એટલે વૈરાગ્ય આવી જાય.
કળિયુગના પ્રભાવથી મારા પુત્રો નિર્બળ થયા છે. વૃંદાવનમાં આવી અને હું સ્વરૂપવાન નવયુવતી યુવતી થઈ, પરંતુ હજી આ જ્ઞાન વૈરાગ્ય જાગતા નથી. અમે ત્રણેય સાથે રહેવા વાળા છીએ. આ સ્થાન છોડીને મારે દૂર ક્યાંય જવું નથી. મારું દુઃખ દૂર થાય એવી કૃપા મારા ઉપર કરો. નારદજી કહે છે કે કળિયુગમાં સદાચાર, યોગ માર્ગ, તપ બધું તપ અને આ બધું લુપ્ત થયું છે. સત્પુરુષો દુઃખી થયા છે, દુષ્ટો સુખી થયા છે. આ હું નથી કહેતો, સ્વયં નારદજી કહે છે ભક્તિ દેવીને. એટલા માટે તમારા પુત્રોનું કોઈને દર્શન થતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ આ ધરા છોડી અને સ્વધામ ગમન કર્યું અને કળિયુગે પ્રવેશ.